જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું તમારો મિત્ર ડૉક્ટર નીરવ રાવલ. આજનો ટોપિક લઈને આવ્યો છું ગર્ભપાત. તો ગર્ભપાત વિશે સચોટ કરશું. ગર્ભપાત શું છે, કેના થકી થાય છે, તેના લક્ષણ શું છે, કારણ શું છે અને એની સારવાર શું છે, તો આજે હું તમને જણાવીશ. ગર્ભપાત, તો ગર્ભપાત શું છે? તો ગર્ભપાત એટલે કે પ્રેગ્નન્સી અનુસાર લેડીઝને મહિના લઈ જવાથી પ્રેગ્નન્સી રહી ગયા હોય છે, 1-2 મહિના થાય અને પછી તે નીકળી જાય છે, એને ગર્ભપાત કહેવાય. માસિકનો સ્રોત આવવા માંડે, ઓચિંતાનું બ્લીડિંગ થવા માંડે છે, બરાબર છે, અને બાળક રહેતું નથી, એને ગર્ભપાત કહેવાય. ઘણાને એક વખત થાય છે, ઘણાને બે વખત થાય છે, ત્રણ વખત થાય છે, આનું કંઈ નક્કી ના હોય, 2, 3, 4 વખત થાય છે, એનાથી વધારે થાય તો બહુ સારું ના કહેવાય, બરાબર. આને ગર્ભપાત કહેવાય. ગર્ભપાતનું એવું કંઈ નથી કે પહેલા મહિનામાં થઈ જાય, બીજા મહિને. ઘણાને ગર્ભપાત પહેલા મહિનામાં હોય, બીજા મહિનામાં હોય ગર્ભપાત થાય છે, ત્રીજા મહિનામાં થાય, ચોથા મહિનામાં થાય, પાંચમા મહિનામાં થાય. મેં તો શું કે સાતમા મહિના સુધી ગર્ભપાત જોયેલ છે કે બાળકનો વિકાસ થઈ ગયો હોવા છતાં ગર્ભપાત થાય છે, બરાબર છે. તો આજે એનું નિદાન છે, એનું કારણ જાણીએ તો એનું કારણ એવું હોય છે કે હોર્મોન્સ અરેગ્યુલર તમારો હોર્મોન્સ હોય, જેમટસ બ્લડ ગ્રુપ બધાને એક હોય, બરાબર છે. ઘણી વખત સફેદ પાણીની તકલીફ હોય, બરાબર, માસિક અરેગ્યુલર હોય છે. ઘણી વખત તમારે પ્રેગ્નન્સી હોય અને તમે બધા શું કહેવાય પ્રેમને આ બધું કરતા હોવ છો, બરાબર છે. પ્લેસિડા કેવી રીતે તમારી રહે છે એના વિશે અને કારણ હોઈ શકે છે. હોર્મોન્સને અસંતુલન, વ્યવહારને, ખાવા પીવાનું ને આ બધું બહુ મહત્ત્વનું આપે છે, કારણ કે અટાણે બધું દવા ઉપર જ થઈ ગયું છે દુનિયા, એટલે ધ્યાન બહુ જરૂરી છે. હવે તેનો સચોટ ઉપાય જણાવું છું, તો નોંધ કરી લેજો. પ્યોર આયુર્વેદિક 100% કારીગર ઉપાય, બરાબર છે. તમે ખાલી 3 મહિનાનો કોર્સ કરશો એટલે ગર્ભપાત થવાનું બંધ થઈ જશે અને ભગવાનની દયા તમારી ઉપર થઈ જશે. તો પેલું છે, તો લખી લેજો, નોંધ કરી લેજો. પેલું છે લક્ષ્મણ બુટી, જેને સંજીવની બુટી કહેવાય, તેને 100 ગ્રામ લેવાની. પંચસાની દુકાનમાંથી મળી જશે બધી વસ્તુ. તમને જે જે કહું છું ને તે લખી રાખજો. એક છે લક્ષ્મણ બુટી, જેને સંજીવની બુટી 100 ગ્રામ. પછી નાગ કેસર, એ પણ ત્યાં મળી જશે, નાગ કેસર 100 ગ્રામ. અને શિવલિંગ બીજ, શિવલિંગ બીજ આવે છે, બરાબર, એ પર 100 ગ્રામ. આ ત્રણેયનું મિક્સ કરી પાવડર કરી એક કાચની બરણીમાં ભરી લેવાનું છે. એક આવશે તૈયાર દવા આવશે, મેડિકલમાં અથવા આયુર્વેદિક સ્ટોરમાં મળી જાય. ત્રિગમ ભસ્મ, ત્રિભંગ ભસ્મ લઈ આવવાનું અને એક મધ લઈ આવવાનું છે, જેને હની કહેવાય છે. શુદ્ધ ચોખ્ખું સારું કોઈ પણ હોય એ મધ લઈ આવવાનું છે. તો લેવાનું કેવી રીતે છે એ જાણી લેજો. આ તને તનનો આપણે પાવડર કર્યો છે, એમાં અડધી ચમચી પાવડર 1 ચમચી મધમાં નાખી ફૂલ હલાવવાનું અને ત્રિભંગ ભસ્મ કીધું છે ને એને ખાલી ચપટી જ, એક ચપટી, બે ચપટી, બે ચપટી નાખવાની છે, ખાલી ચપટી એક, બરાબર. બધું હલાવીને સવારે ને સાંજે જમ્યાના અડધી કલાક પહેલાં અથવા જમીન અડધી કલાક પછી તમે લઈ શકો. જમ્યા પછી અડધી કલાક પછી સવારે અને સાંજે, અને માથે નવસેકું ગાયનું દૂધ પીવાનું. મિત્રો, 100% રિઝલ્ટ મળશે. એના સિવાયનો કોઈ પણ પ્રશ્ન હોય તો મને લાઇક, શેર, કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. બાકી મને શેર કરજો, લાઇક કરજો અને તમારો પ્રેમ આવો નવો રહે અને તમારા ગ્રુપ સરકારને મોકલજો, જેથી બીજાને પણ લાભ થાય. Thank you.